ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા થોડા સમય પહેલા જિલ્લા કોંગ્રેસના પ્રમુખના નામની જાહેરાતો કરવામાં આવી હતી. ત્યારબાદ કોંગ્રેસના સંગઠન વધુને વધુ મજબૂત બને તેના ભાગરૂપે બોટાદ શહેરમાં આવેલા સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષક તરીકે મનુભાઈ પટેલ અને વલ્લભભાઈ પટેલની પસંદગી કરવામાં આવી હોય. મનુભાઈ પટેલ દ્વારા ખાસ સર્કિટ હાઉસ ખાતે સેન્સ પ્રક્રિયા પહેલા કોંગ્રેસના તમામ આગેવાનો સાથે બેઠક યોજી હતી અને આગામી દિવસોમાં આવનાર ચૂંટણી સહિતના પડકારો વિશે માહિતી આપી હતી.
આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય શ્રી ખડગેજી અને અમારા લોકપ્રિય જનનાયક શ્રી રાહુલ ગાંધીજીની માર્ગદર્શન હેઠળ જે પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે એક સૃજન સંગઠન અભિયાન ચલાવવામાં આવ્યું છે, એ અભિયાન હેઠળ આજે પ્રદેશ સમિતિએ અમને બોટાદ શહેર, બોટાદ ગ્રામ્ય, બોટાદ જિલ્લા માટે નિરીક્ષક તરીકે નિમ્યા છે. એમાં અમે પ્રમુખોની પસંદગી માટે આજની પ્રક્રિયા હવે કરવામાં શરૂ થશે.
પ્રમુખની જે પસંદગી કરશો તેમાં શું શું વસ્તુ ધ્યાનમાં રાખી પસંદગી કરશો કે આવતા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીક આવી છે?
પ્રમુખની પસંદગીમાં ખાસ કરીને જે પાર્ટીને કમિટેડ છે, છેલ્લા વર્ષોથી, અનેક વર્ષોથી કોંગ્રેસ પાર્ટી હારે જોડાયેલ છે, એને પ્રાથમિકતા આપવામાં આવશે. તેમજ પંચાવન વર્ષની ઉંમર એ અમારે પાર્ટીએ નક્કી કરેલો ક્રાઇટેરિયા છે. પંચાવન વર્ષથી નીચેના ઉંમરના કેન્ડિડેટને પ્રાધાન્ય આપી અને નિમણૂક કરવામાં આવશે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.